તો ફોનમાં સાંભળવું તો એકલા એકલા સાંભળે.
લ્યો
તો ચોપાઈ બનશે કે ઓલીને દ્યો ને પાછો.
હું હા એ તો રાખો ને. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે.
પ્રાણનાથ પ્યારે કી જય.
અમે આવે ને, અમે શું આવે? અમે
અમ
એકલા નહીં ને, આ જો બધા ભેગા થયા એટલે અમે એમ, હું નહીં એમ.
બધાય
ઇન્દ્રાવતી હું કે અમે. અમે ક્યારે થાય? જ્યારે બધી સખીઓને હું મારા લેવલે જગાડી દઉં તો પછી બધા એના જેવા તૈયાર થાય, તો બધા પછી પોતપોતાની રીતે મહેનત કરશે ને, તો પછી એક સાથે શું કહેવાય, હું જગવું બાંધા જૂથે જૂથમાં, એટલે કહેવાય એને અમે.
બધા સાથે હોય. જૂથ.
અમે પ્રગટ થઈને પાધરા ચાલશું સહુએ ઘેર, વૈરાગ વળીને થાશે સવળો એકરસ એણી તેર. જ્યારે બ્રહ્મ સૃષ્ટિ એમ કહે છે કે જ્યારે અમે બધી જાગશું ને, ચાલશું સહુએ ઘેર, એટલે જો તારતમની જ્યોત પરમધામ સુધી પહોંચશે ને, અહીંથી મૃત્યુલોકથી પરમધામ સુધી, તો બધી સખીઓ જાગશે કે નહીં? જો જો આ દુનિયામાં કોઈ અંકુર નથી. આ દુનિયા અત્યાર સુધી શું હતી? આપણે બધા કહીએ નીંદણ, નીંદણનું ઘાસ હોય. પછી ઈશ્વરીય સૃષ્ટિ કેવી છે? ખજૂર, એ ચોપાઈ છે, ઉમત લાહુતી કહી અંગુર, દૂજી જગૃતિ કહી ખજૂર, મલકૂતી કો ખેતી કહી, ઇનકો બડાઈ ઉનથે ભઈ. એટલે ઈશ્વરીય સૃષ્ટિ અને બ્રહ્મ સૃષ્ટિ ક્યાં આવી છે? મૃત્યુલોકમાં. કોનો સહારો લીધો છે? કોનો આધાર લીધો છે? જીવ સૃષ્ટિનો.
જીવ સૃષ્ટિ.
તો જીવ સૃષ્ટિ તો ખેતી છે, ખેતીમાં ખેતી નહીં, નીંદણ જે એમને મૂગી નીકળે નકામું, એમ કઈ અંકુર હોય? એ વનસ્પતિ છે એ કોઈને કામમાં આવે? હા, કોને?
ઢોળ ખાય.
ઢોરને. આ સમજવા જેવું. પણ ઉમત લાહુતી કહી અંગુર, લાહુત એટલે રંગમહોલ, પરમધામ, એની જે બ્રહ્મ સૃષ્ટિ છે એ કેવી છે? અંગુર એટલે દ્રાક્ષ. પછી ઈશ્વરીય સૃષ્ટિ જે અક્ષરધામમાં રહે છે એ કેવી છે? ખજૂર. તો હવે આપણે આમાં સમજવાનું ને, ચાલશું સહુએ ઘેર, તો સૌથી પહેલા કોણ જાગશે? બ્રહ્મ સૃષ્ટિ.
બ્રહ્મ સૃષ્ટિ.
અને પ્રગટ થઈને પાદરા. જોજો, બ્રહ્મ સૃષ્ટિ પોતાને જાહેર કરશે. જાહેર કરવું હેલું નથી, એના આચરણમાં આવે ને તો થાય. હમણાં વાતચીત થતી હતી ને, એ તો એક સંસારના જીવો સાથે કેમ રહેવું એમ, પણ આપણે આપણા લક્ષણો આધ્યાત્મિક દ્રષ્ટિએ દેખાડી છે કે દુલ્હા સિવાય બીજું કોઈ નહીં, અને એનું કામ પહેલા, એના માટે આ સંસારના કોઈ પણ કામનો ત્યાગ કરવો પડે તો કરી દેશું, એવા પગલા ભર્યા, એ આપણા લક્ષણ છે હો. એટલે પાદરા પ્રગટ થવું હેલું નથી. ગામ આખું તમારી વાતો કરે, આની ચાલ ચલગત, આનું આચરણ, આ લોકોની ભક્તિ કરવાની સ્ટાઇલ કંઈક અલગ જ છે. ઘણા મેણા મારે, ઘણી બીજી વાતો કરે, પણ એ કાંઈ ધ્યાનમાં લેવાની, એને આચરણ કહેવાય, એને પાદરા પ્રગટ થયા કહેવાય.
એ બ્રહ્મ સૃષ્ટિ અલગ જ તરી આવે, એટલે કહેવાય બ્રહ્મ સૃષ્ટિ કો એસો નૂર જો દુનિયાથી બિના અંકુર. આ દુનિયામાં કોઈ અંકુર જ નથી પ્રેમ લક્ષણા ભક્તિનું, ઈશ્કનું, જે પરમાત્મા પ્રેમ લક્ષણા ભક્તિથી મળે ને એવું અંકુર આ દુનિયામાં નથી, એવી સમજણ આ દુનિયામાં નહોતી. પ્રેમ બ્રહ્મ સૃષ્ટિ લઈ ઈથ કોણ લાવ્યું?
બ્રહ્મ સૃષ્ટિ,
પ્રગટવાણી ચોપાઈ વાંચજો. સો નિત બ્રહ્મ સૃષ્ટિ લઈ ના તો એ લીલા દુનિયા મેં કીધ. આ બધી સંપત્તિ લઈને આવ્યું કોણ? બ્રહ્મ સૃષ્ટિ. નકર આવી લીલા આ દુનિયામાં વ્રજ, રાસ અને આ જાગણી, આ બધી બ્રહ્મ લીલા છે.
બ્રહ્મ સૃષ્ટિ અને જાગણી
બ્રહ્મ સૃષ્ટિ આવી તો જાહેર થઈ. તો બ્રહ્મ સૃષ્ટિમાં એવું નૂર છે કે આ દુનિયાનો જે સહારો લીધો, આધાર લીધો છે ને જીવ સૃષ્ટિ, એને પોતાના જેવા બનાવી દેશે.
બનાવી દીધા.
એટલે કે અમે તો અમારા રંગમોહનમાં જાગશું, પણ હારે હારે આઠ પ્રકારના મુક્તિ સ્થાને ઊભા નહીં કરી. જે જીવનો આધાર લીધો છે એને એની કેપેસિટી પ્રમાણે એમાં ગોઠવશું નહીં. અને વૈરાટ વળીને થાશે સવળો, તો પેલા હું અવળો હતો. વૈરાટ વળીને થાશે સવળો, સવળો એટલે હવળું થવું ને કે અવળું, તો અવળો જ હાલતો હતો ને કે નહોતો હાલતો? તાણ અવળા અતાણ પૂરો આમલો અવળો એ આતમને ખોટી કરે સાચી તે દેખે દે. આમ ઊંધો હાલે. આપણા બધાયના શરીર જે આપણે અત્યારે બેઠા છીએ બધાને ખબર છે, આપણા શરીરમાંથી જીવ ચેતન શક્તિ ચાલી જશે એટલે આ શરીરનું, આ મકાનનું કે આ વ્યવહાર કે આધાર કાર્ડ કે દસ્તાવેજ કોઈનું કઈ મહત્વ રહે? કોઈ આખી જિંદગી આપણે કોને પકડીને બેઠા છીએ? સવારે ઉઠી તે સાંજે હુઈ અને રાતે સપના જોઈને તો આઈના જ આઈના જ. હવે જીવ નીકળી જાય ત્યારે કાંઈ છે બાકી? કાંઈ વધશે નહીં, બધું છોડીને જવાનું છે. પણ અવળો કઈ રીતે હાલે? વૈરાટ આતમને ખોટી કરે અને સાચી તે દેખે દે. આ શરીરના જે વ્યવહાર છે, સંબંધો છે, આ સમાજ, આ સંબંધીઓ, એને સાચા ગણે છે ને. આત્મા માટે કોઈ દી વિચારે આખો દિવસમાં કે આની અંદર જોજો, આના માટે ક્વેશ્ચન થાય, હું કોણ? હું કોણ એટલે જેનું નામ જ નથી. એટલે કોઈ સાહિત્યકાર એમ કહે કે who are you અને who I am, only for memory I write my name. કે તમે કોણ અને હું કોણ. ખાલી આપણે બધા આખી જિંદગી આપણું નામ ભૂલાય નહીં એટલે રોજ લખી કે મારું નામ આ, કે આપણું નામ તો યાદ રહીએ, ઈ છેલ્લે ભૂલાઈ જવાનું. એટલે આવું છે આ દુનિયામાં. તો દેવચંદ્રજીને જે પ્રશ્ન થયો ને, એ આ શરીરનું જે નામ હતો ને એના માટે નહોતો થયો, એની તો પરિચય બધી ખબર જ છે.
એનું
એટલે આમ વૈરાટ ઊંધો હાલે, આત્મા વિશે, આત્મજ્ઞાન વિશે કોઈ દી ચર્ચા કરતો નથી. તો હવે એને ચર્ચા કરવા માટે પ્રેરણા આપી કોણે? બ્રહ્મ સૃષ્ટિએ. કે સાચું શું છે? આ શરીરનો માલિક કોણ છે? કોઈ ઇન્દ્રિયો નથી, બાહ્ય ઇન્દ્રિયો નહીં, આંતરિક ઇન્દ્રિયો નહીં, બધા જ શાંત થઈ જાય જો ચેતન શક્તિ નીકળી જાય ને તો. એટલે હવે એને સવળો કરવાનો. સવળો એટલે પરમાત્મા તરફ વાળવાનો છે. બ્રહ્મ સૃષ્ટિને લીધે વળશે, આ તમને મહત્વ આપતી આ જીવ સૃષ્ટિ થશે. એટલે વૈરાટ વળીને થાશે સવળો. ઊંધો હાલતો હતો, હવે કઈ બાજુ વૈરાટની દ્રષ્ટિ જશે?
ધામ થાય. અને એક રસ એણી પે, એક રસ એટલે અમારા રંગમાં જ રંગાઈ જાય. જદીપ સંગ થયો કોઈ જીવનો, તેનો ન કરું મેળો ભંગ.
કરું મેળો ભંગ.
જે જીવ પોતે પ્રયત્નો કરશે, બ્રહ્મ સૃષ્ટિના લેવલ સુધી પહોંચવાનો પ્રયત્ન એટલે ટ્રાય કરશે, તો એને અમે અમારા જેવા જ બનાવી દઈએ. તો એને એક રસ ન કહેવાય, એક રસ થઈ જાય ને, એટલે એક જ પરમાત્માને માનવા લાગશે બધા, એને કહેવાય એક રસ. હવે એ વચન કેમ પ્રગટ પાડવું એમ? હવે એ વચન કેમ પ્રગટ પાડવું? પણ મારે કરવો સહુ એક રસ, વસ્ત દેખાડ્યા વિના વૈરાટના આવે વસ. લાલચ આપવી પડે કે નહીં? આપણે આપણી પ્રોડક્ટ વેચવી હોય તો આપણા પ્રોડક્ટની કંઈક વિશેષતા, લાક્ષણિકતા બીજા કરતા અલગ હોય. એકવાર કે અમારું ઠંડુ પીણું તો પી જુઓ, અમારું તો ખાઈ જુઓ, બીજા કરતા બીજે બીજા ટેસ્ટ તમને નહીં આવે. તો તમારી વસ્તુ વેચવી છે, દેખાડવી પડશે કે નહીં? હવે વચન કેમ પ્રગટ પાડવું? હકીકતમાં આ દુનિયામાં પરમધામના વચનો પ્રગટ કરી શકાય નહીં, તારતમના વચનો કોઈ માને જ નહીં, વિશ્વાસ જ ન કરે. પણ કેમ પ્રગટ પાડવો? પણ મારે કરવો સહુ એક રસ. ઇન્દ્રાવતી શું કહે છે? ક્યાં દેખી રે દુનિયા જો ઇનકો ન કરે અખંડ.
જો ઇનકો ન કરું અખંડ.
બધાને મારે પરમધામની જાણકારી આપવી પડશે, બધાને મારે તારતમ આપવો પડશે, બધાને પ્રેમના રંગમાં મારે રંગવા જ પડશે. મારે એક રસ કરવાનો છે, એટલે ન છૂટકે પણ મારે આ વચન બહાર પાડવા પડે એમ છે. એટલે ત્રીજા ચરણમાં કીધું, વસ્ત દેખાડ્યા વિના વૈરાટ ના આવે વસ. વૈરાટને વશમાં કરવાનું છે. વશ કઈ રીતે થાય? આપણે આપણી ચાલે ક્યારે ચાલશે? આપણી વાહે વાહે. ક્યારે? વસ્ત દેખાડ્યા વિના અમારી પરમધામની અખંડ વસ્તુ જો નહીં દેખાડી અને એની સરખામણીમાં આ સુખ કાંઈ નથી એવું જ્યારે અમે સમજાવશું ને ત્યારે અમારે વશ થાય અને અમારી પાછળ દોડતા દોડતા આવશે. નહીતર આપણું પૂંછડું પકડશે એમ આપણી પાછળ આવશે, આપણી સંગત કરશે. આપણે આમાં છે ને મોનોપોલી નથી રાખવાની કે અમારી છે અને આમ કોઈને દેવું નહીં, મને જાણકારી મળી બીજાને નહીં દે, નહીં, બધું જ પ્રગટ કરવું પડશે. તમે ઇન્દ્રાવતીની વાત તો જુઓ, એને રાસ ગ્રંથની અંદર જેવી રીતે પણ એ કૃષ્ણ એ રમી છે ને એ બધું જ જાહેર કરી દીધું શરમ રાખ્યા વગર. દુનિયાને જે વિચારવું એ વિચારો. સુખદેવ મુનિ આ વર્ણન નહોતા કરી શક્યા કારણ કે હુકમ હતો, એ તો અમારી સખી આવે, એ ઘરની હોય એ જ રામત કરીને એ જ આ વર્ણન કરી શકે. તો એને કાંઈ શરમ રાખી છે નહીં. એટલે કે મેં બધું જ પ્રગટ કર્યું. કેમ? કારણ કે બધાને મારે મારા જેવી બનાવી દેવી છે. તો વસ્તુ મારી અખંડ દેખાડું તો પછી અમને વશ થઈ જશે. હવે તમે લાલચ સમજો તો લાલચ જી હોય ઈ વૈરાટ વિષ કીધા વિના અખંડ થાય કેમ કે અમે રામત જોઈ ઈચ્છા કરી. જો આ બહુ સમજવા જેવું છે. વૈરાટ વશ કીધા વિના અખંડ થાય કેમ તે? અમે રામત જોઈ ઈચ્છા કરી. તો વૈરાટ વશ કીધા વિના પેલા વૈરાટને તમારે વશ કરવો પડશે. વશ કરવો એટલે હું તમારી વાત એ માને ને પેલા એને એવો પાત્ર બનાવવો પડશે. એમનું પાત્ર બનશે તો પેલા એની વાતો સાંભળવી પડશે ને, પછી આપણી વાતો સાંભળશે. એટલે પેલા એને આપણા વશમાં કરવો પડશે. વશ નહીં કરી ત્યાં સુધી અખંડ થાય નહીં. અમે રામત જોઈ ઈચ્છા કરી. અમે ઈચ્છા કરી હતી ને, અને રામત જોઈ છે. કોણે જોઈ? સખીઓ, બ્રહ્મ સૃષ્ટિ. અમે રામત જોઈ ઈચ્છા કરી. ઈચ્છા કોણે કરી હતી? આપણે.
આપ રાજી મહારાજ.
કરાવી હતી કોણે? પણ આપણે તો એમ જ કહેવાય ને, અમે રામત જોઈ લીધી. જો જો ઇન્દ્રાવતી કે અમે રામત જોઈ, અમે જોઈ લીધી એમ કે છે. ઈચ્છા કરી હતી અને રામત જોઈ. તો માહે ભંગ થાય કેમ તે? જોજો, અમે રામત જોવાની ઈચ્છા કરી હતી, દુઃખ નો જ માંગ્યું. રામતમાં શું હોય, સુખ કે દુઃખ?
સુખ.
આ સમજવા જેવું છે. તો માહે ભંગ થાય કેમ? કેવડી મોટી રામત માંગી, જે આપણે પરમધામમાં નહોતા કરતા ને, ભલે જાણીએ અજાણીએ પણ માંગ્યું છે સારું. કારણ કે રામત ક્યાં સુધી દુઃખ લાગ્યું? જ્યાં સુધી આપણે સંસારને ગંભીરતાથી લેતા હતા ને ત્યાં સુધી દુઃખ હતું. પણ આ તારતમ્ય આવ્યો, જાગ્રત બુદ્ધિ આવી પછી કે આ તો જબરજસ્ત જાગણીના સુખ છે. આપણા ધણીના દિલની વાતો જાણવા મળી, એવું તો આપણને પરમધામમાં ખબર નથી. અને જાગ્રત અવસ્થામાં આપણી બુદ્ધિથી આ સુખનો રસ પી શકીએ, આ સુખ માણી શકીએ, પરમધામમાં એવું હતું નહીં. તો માહે ભંગ થાય કેમ તે? આ રામત અમે માંગી છે. અને જાગ્રત થયા પછી આ રમતમાં ભંગ ન થવા દે. ભંગ ક્યારે થાય? જ્યારે આપણા જેવા ઓછા હોય ને ગામ વધારે હોય. એટલે આમાં તો છે ને જાદુ ટોના જ કરવાનું છે, આપણા જેવા વધારવાના, તો રામતનો આનંદ આવે. પણ આરા વધતા નથી કા?
તે ઈ વહી જાય.
હવે સોનું હોય જ્વેલર્સમાં જોયું ને, વધે ક્યાં? શાક માર્કેટમાં. સારું સમજવા જેવું. પણ ઇન્દ્રાવતી કહે છે કે હું મારી રામતમાં ભંગ થવા દઈશ નહીં.
નહીં.
અનેક થાશે આગળ આ વાણીનો વિસ્તાર, લવ લેશ કાંઈક કહું થાવા અખંડ આ સંસાર. આ જે વાણી હું કહી રહી છું ઇન્દ્રાવતી કે આ વાણીને જે આપણે હવે સુરતથી પ્રવાહિત કરી રહ્યા છીએ, આગળ તો એનો બહુ જ વિસ્તાર થશે. હજી તો અમે સુરત છોડીને હજી તો નીકળવાના જ છે, પણ આ વાણીનો વિસ્તાર આગળ બહુ જ થશે. પણ અત્યારથી હું થોડું થોડું કહેવાનું હું કામ શરૂ કરી દઉં છું. જાગણી બ્રહ્માંડ શરૂ થઈ ગયો છે, અખંડ કરવાના છે, બધાને પરમધામની જાણકારી આપવાની છે. લવલેશ એટલે થોડું ઘણું. હું કામ અખંડ આ સંસાર, આ સંસારને મારે અખંડ કરવો. એનો મતલબ એવો નથી હો આ સંસારમાં કોઈ મરશે નહીં, શરીર નહીં છોડે. અખંડ એટલે હું બધા એક જ પરમાત્મા તરફ વળશે ને બધાના દિલમાં ઠસાવી દેવાનું, તુમ દુલ્હન મેં દુલ્હન ઓર ન જાનું.
જાનુ બાર.
એવું નથી ચાલશે, સહુ એક ચાલે, બીજું ઓચરે નહીં વાત. બધા એક ચાલે ચાલશે ને બધાના મોઢામાંથી એક જ શબ્દ પરમાત્મા માટે, તું હી તું, તું હી તું, પીયું પીયું, ખસમ કસમ, એ જ, બીજા કોઈ.
એટલે સંસાર અખંડ આ રીતે કરવાનો છે. એટલે અત્યારથી કે થોડું ઘણું કહેતી જાઉં છું. એ વાણી કહી મેં વિગતે તે વિસ્તરશે વિવેક, મારા સાથને કહી મેં છાની, પણ એ છે ઘણું વિશેષ. કે મારી સખીઓને મેં છાની મુની છાનું મુનું કહી દીધું હતું ને, આટલું કીધું તો એ બધું સમજી ગયું. આપણા ઘરની હોય એને આટલું કહેતા સમજી જાય ને, અને આટલું કહેતા ન સમજી જાય ને, અને એને વારંવાર ઉપદેશ આપવા પડે ને, અને મારી મારી પાસે એમ
એ નો જાય. જગાડવા પડે.
આ સમજાય છે. જો આ મેસેજ મૂક્યો હોય તો મેસેજ મૂક્યો હોય ને ત્યાં થનગનાટ થવો જોઈએ કે કાલ ત્રણ વે ત્રણ ક્યારે વાગશે? આ તો આ તો એડ્રેસ જોઈએ, એનું ક્યાં આવ્યું, કઈ બસમાં બેસું, કઈ રિક્ષા પકડશું, હારે હથવારો હોય તો જાહું, નકર
ન જાવ.
તો મીરાબાઈ હથવારો ગોઈતો તો
નહીં.
હા, નકર એ જોજો એને ઘર છોડી દેવું હતું અને ડ્રાઈવર ડિવોર્સ આપવા હતા તો ન માગી લે, આટલા પૈસા આપો હાલો, મારે કઈ રથમાં બેસીને જવાનું છે, ભક્તિ કરવી છે. આ સમજાય છે?
હમ.
એ મૂક્યું એટલે મૂક્યું. તો આ બધી આપણી પોતાની યાત્રા છે. આ મેસેજ વાંચો તો થનગનાટ એવો જોઈએ, પોગી જ જવાનું, એ એડ્રેસ ગમે ત્યાંનું હોય. અને તમારી આ નિષ્ઠા હોય ને તો રાજજી મહારાજ ગમે એમ પોગાડી દે.
હમ.
આ બહુ સમજવા જેવું છે. એટલે એ વાણી કહી મેં વિગતે તે વિસ્તરશે વિવેક. મારા સાથને કહી મેં છાની, મારા સુંદર સાથને તો છાનું મુનું કહી જ દીધું છે, પણ એ છે ઘણું વિશેષ. મારા સુંદર સાથ માટે મેં આટલું કીધું છે ને તો એ વિશેષ છે, પણ બીજા માટે તો કેવું પડશે ને.
હમ.
હમ
હમ.
એટલે પહેલા બે ચરણ છે એ કોની માટે છે?
એ વાણી કઈ મેં વિગતે.
એ વાણી કહી મેં વિગતે, પેલા બે ચરણ એ સંસાર માટે. આ વિગતવાર વર્ણન કરું છું આ વાણીથી, આ વાણીનું વિગતવાર બધાને સમજાવું છું. તે વિસ્તર છે, એનો વિસ્તાર બહુ થવાનો છે. સુંદર સાથને આટલું કયો ને તો એ એના માટે તો એ ઘણું છે.
તો એ સમજી જાય.
અને હવે જે ચોપાયું છે ને એ બહુ સરસ છે, એનું કઈ પાંચ મિનિટમાં વર્ણન ન થાય. આ બધું છે ને હવે વિજ્ઞાન એવું, આ હારા હારા નથી સમજતા. બેન કલશ ગ્રંથ આની ઉપર છે. સંસાર સહુના અંગમાં મારી બુદ્ધનો કરો અસત સર્વે સત કરું, મારી જાગણીને આવેશ.
પ્રવેશ.
સંસાર સહુના અંગમાં વિચાર કરો, બધાના અંગમાં જે મારા કોન્ટેક્ટમાં આવશે મારી બુદ્ધનો કરું પ્રવેશ. મારી બુદ્ધ કોણ? મારી બુદ્ધ કોણ? મારું એટલે કોણ કે છે ભાઈ?
ઇન્દ્રાવતી.
ઇન્દ્રાવતી કે છે, પણ ઇન્દ્રાવતીની અંદર કોણ છે? રાજજી. રાજજી કે મારી જાગ્રત બુદ્ધિનો પ્રવેશ કરીશ. અને એમાંય ખાસ શું અક્ષરની બુદ્ધિ છે, નિજ બુદ્ધિ છે ને, જેને કલંક લાગ્યો છે, કારણ કે શાસ્ત્રોની ઉત્પત્તિ કોના થકી થઈ છે? એના થકી.
એ રાતે.
તો હવે ઈ બુદ્ધને મારે નિષ્કલંક કરવાની છે. હું એને આવેશ ન આપું, તારતમ્ય એને ન મળે તો એ નિષ્કલંક થાય નહીં.
નહીં.
અને અક્ષરની બુદ્ધિથી શાસ્ત્રો ઉત્પન્ન થયા હોય તો વર્ષોથી આપણે બધા સમાજની વ્યવસ્થા આ શાસ્ત્રો પ્રમાણે જ ન ચાલતી, વેદો પ્રમાણે તો બધું ઊંધું ન ચાલતું અત્યાર સુધી.
હમ એટલે બધાના અંગમાં મારી બુદ્ધનો પ્રવેશ કરવાનો છે. અને એના માટે શું કરવાનું છે? પ્રવેશ કરાવીને અસત સર્વે સત કરો. હવે આ કેવું તકલીફ વાળું, બધે અસત જ છે અને એને સત કરવું. સત એટલે પરમધામ જેવું બનાવવાનું છે. પરમધામ જેવું બનાવવું એટલે હું એમ બને એમ નથી, પણ જે આ અસત દુનિયા છે ને એના જે જીવો છે ને એ મોટા ભાગનો ટાઈમ પરમધામ વિશે વિચાર કરવા લાગે એવા મારે કરવાના છે. કઈ રીતે? મારી જાગણીને આવે. હવે વિચાર કરો, ઇન્દ્રાવતી કે મારી તો જાગણી થઈ, એવી જ હું બીજાની પણ કરું. કઈ રીતે? તો કે આવેશ આપીને. હવે ઇન્દ્રાવતી કહે છે મારી હારે કોણ ભેળી? મહામતી હું એકલી નથી. છે મહામતી એકલી? મહામતી ઇન્દ્રાવતી પોતે એકલી છે? હવે જોજો કોના કોના લગ્ન થાય ને મંગલપુરીમાં, બાટુનમાં, બહારનો માંડવો નહોતો. ઇન્દ્રાવતી કે હું તો પરણી ગઈ, હું તો દુલ્હન, હું તો સુહાગીન બની ગઈ, પણ અક્ષરની બુદ્ધિ થકી હવે વાણી પ્રવાહિત કરવાની છે. તો અક્ષરની બુદ્ધિ એમ કહે છે કે એમ તમે મને કહો અને હું વર્ણન કરું એમ નહીં, તમે મને રંગમહોલમાં લઈ જાઓ, તમને તમે મને તમારી સાથે ફેરવો, એક એક ખૂણો બતાવો તો હું વર્ણન કરું. કારણ કે શબ્દો ક્યાં ના, આ બ્રહ્માંડ કોનો સહારો કોનો લીધો, સૂત્ર કોણ છે? અક્ષર. તો એનો સહારો લેવો નહીં પડે. હમ એટલે બુદ્ધ સ્વરૂપ અક્ષરની આવી અમારે પાસ, બ્રહ્માંડ જોગ માયા તણો અને હૃદય ગ્રહ્યો રાસ. બુદ્ધ સ્વરૂપ અક્ષરની જોજો, મારા ધણી તણે ચરણે હુંતી આટલા તે દાડા ગોપ, એ આગળ ચોપાય છે, પણ સમજો, ધણીજી ધ્યાન તુમારે રે, ધની મેરે ધ્યાન તુમારે બેઠે બુદ્ધજી સહસ્ત્ર બરસ ચાર, છ સૈ સાઠ બીતા સમય દુનિયા કો ભયો આચાર. દુનિયાને ક્યારે ખબર પડશે કે નિષ્કલંક બુદ્ધાવતાર જાહેર થયા? એ તો હરદ્વારમાં રાસ પૂરો થયા પછી. રાસ સુધી અક્ષરની બુદ્ધિ ક્યાં હતી? રાસમાં હતી ને, યોગમાં બ્રહ્માંડમાં. એના દ્રશ્યો લીધા પછી પછી ધણીજીના આદેશમાં ચરણોમાં બેઠી છે, હું તને જ્યારે કહું ને ત્યારે તારે કામે લાગવાનું છે. ત્યાં સુધી તારે વ્રજ અને રાસના દ્રશ્યો વાગોળ્યા જ કરવાના, સુંદરબાઈની મદદ કરવાની અને ઇન્દ્રાવતીની મદદ કરવાની, તારે કામે લાગવાનું નથી. પણ હું કહું ત્યારે લાગવાનું. હવે આવી બુદ્ધ સ્વરૂપ અક્ષરની આવી અમારે પાસ, ઇન્દ્રાવતી કે છે અમારી પાસે આવી. હું એને ગ્રહણ કરેલું છે પહેલેથી વર્ષોથી. ચાર હજાર છસો ને સાહીઠ વર્ષ રાસ પૂરો થયો ને પછી હરિદ્વારમાં ગયા ન્યા થાય, પણ છ વર્ષ પહેલા અક્ષરની બુદ્ધિ અમારી અંદર આવી ગઈ. જાહેર છ વર્ષ પછી થાય. એટલે વિક્રમ સંવત સત્તરસો ઓગણત્રીસ માં હવે રાજ્ય મહારાજના ઉપર અક્ષરધામમાં જે અક્ષરની બુદ્ધિ બેઠી અને આદેશ આપે, જા હવે ઇન્દ્રાવતીને તારું કામ છે, હવે તારે મદદ કરવાની છે. બ્રહ્માંડ જોગ માયા તણો. ઇન્દ્રાવતી શું કે એની પાસે કઈ મિલકત છે? તેને હૃદય ગ્રહ્યો રાસ. રાસના જે દ્રશ્યો પડેલા છે ને અખંડ, એની પાસે જ છે. એટલે મારા ધણી તણે ચરણે હુતી આટલા તે દાડા ગો, વચન જે સુખજી તણા તે કેમ કરું હું લો. સુખદેવે પણ ભાગવતમાં કીધેલું છે કે આ વ્રજ અને રાસના દ્રશ્યો કોક અખંડ કરીને બેઠું છે. તો મારા ધણી તણે ચરણે હુતી, ધણીજીના ચરણોમાં એટલે અક્ષર બેઠા છે અક્ષરધામમાં.
પણ જોજો, આ બ્રહ્માંડના બીજા કોઈ દ્રશ્ય નથી જોતા, એને એવા હુડાવ્યા છે કે વાગોળા જ કરે, વાગોળા જ કરે. શું?
રાસના દ્રશ્ય.
રાસના દ્રશ્યો વાગોળા કરે. જેમ જેમ એ દ્રશ્યો ઘાટા થાય ને એમ અહીંયા સંસારમાં, કારણ કે સંસારના જીવ છે ને વ્રજ ને રાસને જ ઓળખે છે, પરમધામને ઓળખતા નથી. એટલે જ્યાં સુધી માયામાં રહ્યો ને ત્યાં સુધી રાસ મૂકતા નહીં. શું કામ? કારણ કે આ સંસારને રાસથી શરૂ કરશો ને, વ્રજથી શરૂ કરશો ને તો જ સમજશે, તો કાંઈક પછી થાળી તૈયાર થાય ને પાત્ર બનશે, તો કાંઈક પરમધામનું ગ્રહણ કરશે. નકર ડાયરેક્ટ પરમધામનું કહેવા જાહો ને તો નીંદર આવી જાય ને.
હમ.
એટલે મારા ધણીજીના ચરણોમાં હતી, એટલે ધણીજીના આદેશમાં હતી. ગોપ, ગોપ એટલે છુપાયેલી હતી, કોઈને ખબર નથી બુદ્ધ અવતાર કોણ છે. તો સુખજીએ કીધું છે કે એ વચન હું કઈ મારે તમને ભૂલવાડી દેવાના? એ વચનની હું તમને યાદ અપાવું છું. તો ક્યાં હતી બુદ્ધ? તો હવે કે છે ઇન્દ્રાવતી, વ્રજ રાસ માહે અમે રમો, બુદ્ધ હોતી રાસમાં રંગ, હવે આવી પ્રગટી આહી ઉદર મારે સંગ. વ્રજ અને રાસમાં રમવા વાળા કોણ હતા? તો કે ઇન્દ્રાવતી કે અમે. અને અમે તો રમતા હતા, એ જોવામાં મગ્ન કોણ હતી? બુધ હુતી રાસમાં રંગ.
બુદ્ધિ
અક્ષરની બુદ્ધિ રાસના રંગમાં, પ્રેમના રંગમાં એવી રંગાઈ ગઈ હતી, એને કાંઈ ભાન નહોતું.
અક્ષરની બુદ્ધિ
એ તો મંત્ર મુગ્ધ થઈને જોયા જ કરે, જોયા જ કરે.
નહોતી.
હવે આવી પ્રગટી. હવે મારા ધણીજી આદેશ કર્યો, અમારા અંગમાં છે સુસુપ્ત અવસ્થામાંથી, પણ હવે એને કામે લાગવાનું છે. હવે મારી અંદર પ્રગટી, આહી ઉદર મારે સંગ. જોજો, ઉદરમાં આવે, ગર્ભમાં આવે તો જન્મ નો થાય.
થાય.
આ સમજવા જેવું છે. તો હવે આગળ કે જો પ્રોસેસ શું થાય, પણ આ પ્રોસેસ કોઈ દેખાય નહીં.
હમ.
ઇન્દ્રાવતી વાલા સંગે ઉદર ફળ ઉત્પન્ન.
એક
બીજી તે બહુ સરસ છે. આગળ આપણે કીધું ને, બુદ્ધ તારતમ ભેળા બને ત્યાં પહેલે પધાર્યા સીધા. પેલા કોણ આવ્યા? ઇન્દ્રાવતી પાસે રાજ.
રાજ આવ્યો. રાજ.
એટલે ઇન્દ્રાવતી વાલા સંગે, ઇન્દ્રાવતી વાલાજી બે ભેગા છે.
હમ.
હવે ઉદરમાંથી ફળ ઉત્પન્ન થયું. કોણ કોણ હતું તો અંદર જ, પણ જ્યાં સુધી જન્મ લઈને બહાર ન આવે ત્યાં સુધી ગામને દર્શન થાય.
નહીં.
માતાના ગર્ભમાં સંતાન હોય જ, માતાને એનો બધો અનુભવ થાય, થાય કે નહીં? પણ જ્યાં સુધી જન્મ ન લે અને બહાર ન આવે તો ગામને ખબર પડે. તો હવે બહાર નિષ્કલંક બુદ્ધાવતારને જાહેર કરવાનો છે, આખા સંસારને ખબર પડવી જોઈએ. એક બુદ્ધ મોટી અવતરી, એટલે જોજો ઉદરમાંથી ફળ ઉત્પન્ન થાય. એક બુદ્ધ મોટી અવતરી એટલે અક્ષરની બુદ્ધિ હવે આ સંસારમાં જાહેર થશે. હવે શાસ્ત્રો નિષ્કલંક થશે અને આગળ જે જે પણ શાસ્ત્રાર્થ કરવા માટે આવશે ને એને એના જ શાસ્ત્રોમાંથી સમજાવશે પરમાત્મા એક જ છે ને એ કોણ છે. એટલે બધા જેને કલંક લાગ્યો હતો ને, જે પરમાત્માની ઓળખાણ નહોતા કરી શકતા, એ બધા હવે ઓળખાણ કરશે. એટલે એક બુદ્ધ મોટી અવતરી કોણ? અક્ષરની બુદ્ધિ.
ની બુદ્ધિ.
અને બીજી તે તારતમ.
તારતમ.
એટલે જોજો, અક્ષરની બુદ્ધિને કહેવાય નિજ બુદ્ધિ અને તારતમને કહેવાય જાગ્રત બુદ્ધિ. એટલે ઇન્દ્રાવતીની અંદર બે બુદ્ધિનું અવતરણ થયું, એક નિજ બુદ્ધિ અને એક જાગ્રત બુદ્ધિ.
જાગ્રત બુદ્ધિ. નિજ બુદ્ધિ અને એક જાગ્રત બુદ્ધિ.
અને ઇન્દ્રાવતીની પોતાની બુદ્ધિ છે ને એ મૂળ બુદ્ધિ. ટોટલ કેટલી બુદ્ધિ ભેગી થઈ? ત્રણ.
ત્રણ બુદ્ધિ.
એ ત્રણેય કોની ઉપર ઓપરેશન કરે? સપનાની બુદ્ધિ, એટલે જીવ.
સપનાની બુદ્ધિ.
આ સમજાય છે? એટલે ઇન્દ્રાવતી મૂળ બુદ્ધિ, બુદ્ધ મોટી અવતરી એટલે નિજ બુદ્ધિ, અને તારતમ એટલે જાગ્રત બુદ્ધિ.
નિજ બુદ્ધિ, જાગ્રત બુદ્ધિ.
બંને સ્વરૂપ થયા પ્રગટ, લઈ માહો માહે વાત. હવે બે જુદા નથી, અક્ષરધામ ને પરમધામ એક થઈ ગયા. અક્ષરની બુદ્ધિ અને રાજજી મહારાજના દિલની અંદર જે જાગ્રત બુદ્ધિ છે એ બે એક થઈ ગયા.
એક થઈ ગઈ.
એટલે ઓલી આયા ગંબાની ઈત મિલી વાંચો ને, સત પર સત દો પર્વત તોરણ બાંધે બંધ, બિન થલીએ વિવાહ હુઆ, હાથો હાથ જોડે મૂળ સન્માન.
હાથ
આ થાય ને આમ અક્ષરધામ ને પરમધામ હવે એક થઈ ગયા. તો બંને સ્વરૂપ થયા પ્રગટ, લઈ માહો માહે વાત.
પ્રગટ. વાત.
બે એવા મળી ગયા છે કે કાંઈ અલગ થાય નહીં.
નહીં.
આ ઓલા જેવું છે, પારસમણી લોખંડને અડે એટલે શું શું થઈ જાય એનું? સોનું. પછી બીજા લોખંડને અડે તો સોનું, પછી બે સોના હરખા ન થઈ જાય.
સોનું બની જાય. હમ.
આ વસ્તુ ઈ છે. એક તારતમ બીજી બુદ્ધ એ જોશે સન્મુખ સાથ. હવે સુંદર સાથને સામેથી સન્મુખ જાહેરમાં દેખાશે કે શરીર મેર ઠાકુરનું છે, પણ એ બની જશે પ્રાણનાથ, બની જશે નિષ્કલંક બુદ્ધા અવતાર.
બુદ્ધ અવતાર.
એની અંદર તારતમ પણ છે અને પરમધામની જાગ્રત બુદ્ધિ છે ને, એટલે જાગ્રત બુદ્ધિને તારતમ અને બીજી બુદ્ધ એટલે અક્ષરની બુદ્ધિ.
બુદ્ધિ પણ છે. બુદ્ધિ.
આ બધું એની અંદર જ છે. અહીંયા સુધી રાખીએ ને, કારણ કે હવે ટોપિક બદલાઈ જાય.
હે.
અક્ષર કેરી વાસના કહ્યા તે પાંચ, એટલે અક્ષરની પંચ વાસનાનું આવશે ને, એટલે અહીંયા સુધી જ રાખીએ. અને બે ચર્ચા કરી દઉં બે બાબતની. આજે એક સુંદર સાથ સાથે ચર્ચા થતી હતી ને, તો ચર્ચા કરતા કરતા એમ આ મને અચાનક મગજમાં એવું ને એટલે જોજો, આપણે ઘણી વાર એમ કે હવે હું વાણી ઉપર બેહું છું, આપણે ઘણી વાર ન કે હવે હું વાણી ઉપર વાણી ઉપર બેહાય.
હમ. નહીં.
આજે મારી ચર્ચા થતી હતી, મને અચાનક મગજમાં આવ્યું. આ સમજાય છે?
વાણી વાણી પાસે બેસું છું.
આપણે આપણે જનરલી આપણે ગળ સુધી પાઈ દીધું છે, આપણે બધાય બોલી હવે હું વાણી ઉપર બેહું છું, હમણાં મને હેરાન નહીં કરતા. વાણી ઉપર બેહાય, વાણી લઈને બેસે તો ઘરવાળાને લઈને બેહાય,
લઈને બેસું છું. હા, બેસાય.
ઘરવાળાને એમ આમ લઈને એમ કહેવાય બેસ એમ, ઘરવાળો બેઠો એને પાસે બેહે ને એવું હોય ને, એને લઈને કે હાલે બેસ અહીંયા એમ.
હા.
હા, એમ થાય હો. એમ ઇન્દ્રાવતી જેમ કરો તો આ બાવડું પકડ બેન ક્યાંય નથી જવું, ગલે નથી જવાનું, આ બેવામાં કાંઈ
<laughs>
આખો દી ધંધે જતા હોય, આ પરિવારમાં રહ્યો, છોકરા બેહો એમ થાય ને એવું. આ સમજવા જેવું છો. અને બીજું એ કે અમે પન્ના હતા ને ત્યારે ઓલા ચાલીસ એક સ્વરૂપ સાહેબ બાકી હતા, માથે લઈને બીજી રૂમમાં પોગાડવાના હતા.
હમ.
તો મેં તો અહીં કેડમાં લીધી, માથે લીધી.
<laughs>
અરે સુંદર સાચી આપ ये ક્યાં કર રહે હો?
ધનજી કો સિર પે ઉઠાઓ. આપણા ઘરવાળાને માથે મુકાય?
હમ.
આપણા ઘરવાળાને માથે મુકાય? અપંગ છે, હેન્ડીકેપ છે ફિઝિકલ?
ના.
હે, હા, એને કઈ ખબર? આમ હાલી આમ પક્ષઘાત થઈ ગયો છે, પેરાલાઇઝ છે, માથે મુકાય? આ છે ને, આ ગળથુથી પાહી દીધું છે. ઓલું ડોસી શાસ્ત્ર હોય ને, પેલા થયેલું ને, આપણે કઈ વિચાર કરવાનો નહીં.
નહીં.
જો એને તમે કઈક માલિક સમજતા હોય, કઈક બીજું સમજતા હોય તો મુકાય માથે. આપણો શું છે?
ધણી.
એને માથે મુકાય?
તેમને સ્વરૂપ આપણે માથે નથી લેતા.
એનું તો એની જ વાત કે છે,
આ તો લઈ છે ને એમ તો કહું, પણ મુકાય એમ
એની જ વાત કે છે.
મુકાય? ભાગવત પોથીને જેમ મૂકી છે ને એમ આપણે આપણી વાણી મૂકી છે, આપણે વિતકને મૂકી છે.
નહીં મૂકવાની હવે એમ.
હકીકતમાં વિચાર વિચારવા જાય તો એ આપણો ધણી છે. આ આપણા ઘરવાળા આપણે બાહુમાં બાહુ નાખીને હાથ પકડીને હારે ચાલતા હોય, હોય કે નહીં?
હમ.
સમજાય છે? એટલે હું એમ નથી કહેતો મૂકતા નહીં, વિચારજો, વિચારાય.
હમ.
અને આમ હાથમાં લેવાની ટ્રાય કરશો ને તો જ એવડો ભેગો હાલશે. માથે મૂકશો ને તો ભારે લાગશે.
હમ.
સમજાય છે? અહીંયા રાખશો ને તો બહુ ભારે લાગશે. એને હળવો કરો ને.
હમ.
કોઈના ટાટિયા તૂટી ગયા છે? ના, એના નથી તૂટ્યા, ના આપણા.
આપણા
હાલો ને, બીજું હું એ ખાટલે પડશું ત્યારની વાત અલગ છે, પણ માથે તો નો જ આવે. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે.
પ્રાણનાથ પ્યારે કી જય.
આજ ચોખવટ કરી દીધી. હવે કોઈ સારી.
જીવડા તો જીવે નહીં કયો મીટે.